નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 22/4/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ જીરાની હરાજી ચાલુ છે અને બજાર ટકેલા અને થોડાક સારા એવું લાગે છે. ઊંચામાં 4600 આજુબાજુનું નામ પડ્યું છે અને જનરલ બજાર 3800થી માંડીને 42 43 સુધીના છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. આવો.
4175.
4175, રૂડાને રડિયામના દલાલ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 70, 75, 80, 85, 90, 95, 300, 95, ભાઈ 200, 300 મોહનલાલ ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 5, ભાઈ 10, 15, 20, 25, 30, 35, 40, 45, 60, 60, ભાઈ 360 રૂપિયા, 60 રૂપિયા, 90 ને 60, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા.
4690, 46 ને
કેટલા બાટકા હે?
4390, 4390.
હાલો આવે સુપર એક જ ધારું.
હાલો 300 ભાઈ, 300 રૂપિયા, ભાઈ પરિમલ ભાઈ 300 ભાઈ રમા ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 85 ભાઈ 385 રૂપિયા,
4 385.
4385, 4385.
હાલી હાલી મોન્ટુ 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 30, હાર્દિક 530 ભાઈ 530 35, 40, 45, 50, 55, 60 ભાઈ 560.
શું નામ પડ્યા ટેમ્પાનું? 560, 45 60.
ભાઈ 400, 450, 400 25, 30, 35, 40, 45,
એક રહ્યું ચણાનું હવે.
400 મન તો 480
4600 પૂરા, 4600 પૂરા.
4520, 4520.